એ પરખા, અરે શું થઈ ગયું તને આ?
કોણ હે?
હા, શું થયું હે?
તમે એમને હંજીકા
હા, હમણાંથી ચોરે દેખાતા નહીં કઈ.
ચોરે ના હોય ને, મજા નહીં.
ચમ? આ તો મને થોડા સમાચાર મળ્યા કે પરખાને મજા નથી, એટલે કીધું લાય ખબર અંતર પૂછતો આવું.
ઓય બે દાડા હી કઈ મજા નહીં, ખાટલામાં ને ખાટલામાં.
હા, પણ તો હારા દવાખાને જ બતાવો.
કોણ લઈ જાય?
ક્યાં ગયો છોકરો?
એ છોકરો રખડતો હશે તોતરો, ચા કઈ ઠકાણું તે.
એ તૂતરા, ક્યાં જ્યો આ રહ્યો ઈ?
શું થયું?
આ ડોહાન ચાંક દવાખાને લઈ ગયા ને બાટલો સડાય, બાટલો સડાય વગર નહીં કાંઈ. એ પરખા, આ શું ભોડા, તું કાંઈ દેખાતોય નહીં, એકલી દોયડી જ દેખાય રહી આમાં. આ તો બેઠો થયો તાર ખબર પડી મને.
વાત સાચી, પણ બીમાર બહુ થઈ ગયો હું.
હા, તો આ ઓલા દવાખાને લઈ ગયા ડીઆર જગાના તા અમેરિકા ભણીને હાલ જ હમણાં જ આવ્યો હે.
આ તો હે ને
એ તમે છોકરાને કહો, એને ખબર હોય.
હે, આ દોયો હે ને, આ તો એને લઈ ગયા, નકર પછી દોવામાં દોવામાં દોરી જશે બાપ.
મેં જોયું હે, જોયું દવા જોયું. આ તો હે ને મારા બાપાને હે ને અમે ધીન દોલ ને દૂધ ને બધું થવેલા ઉપર આ તો બે દાલા માદા પલા ને એટલે એવું થયું.
હા હા, તેમાં દોયડી દેખાવા માંડ્યું.
હવે બાતે
હા,
તારનું માથા પર તારનું ખાવાનું જ નહીં હાલતું. જી ખાવ તમારે ઉધરા કે વધારે
આ ઉધલા ના થાય.
સાચી વાત. જી ખવડાવવામાં ખવડાવવામાં તો જતો રહેશે, ઉપર પોકી જશે વરો.
બધું બંધ કરાવી નાખશે.
હાલું તો એને દવાખાને લઈ દઉં. હેલો હેલો બાપા બધો
એને દવાખાને લઈ ગયા. પકડાવું હેડો, એના સાથ ખરી ને. જો હરવે.
હેડ બાપા હેડ.
અલા ડોલ તો હેઠી મેલ, ડોલ તો ડોહો હજીએ ડોલ ડબલે જવા નથી જાવું ને.
આ તમ દોલ લઈને આવ્યા હતા.
શું થયું ભાઈ?
આ થોડા માદા પલ્લા છે.
આ ડોહાને બીમારી જુઓ ને.
બેસો બેસો બેસો.
અલા
ના, હરવે હરવે હરવે.
બાતા સામે હું
શું થયું? શું થયું છે ભાઈને?
બે દાલાઈ તાવ આવે છે.
એવું છે એમ? એટલે ભાઈ આને તો બહુ તાવ છે.
હવે બે દાલાઈ આવે તાવ.
એવું છે એમ? એટલે આ તો મારા ઢેસણ નો ભાઈબંધ પરખો.
હા પલખબા.
હા, પરખો હે.
હા, પરખો છે આ તો.
હા મારા બાપા હે.
બરાબર બરાબર. લો લો, આમ હમે હમે આ પગ હમે રખાવો. બસ.
પાછા ઝાડાય થઈ ગયા હે. ચોખા ઘીના બદલે ડાલડા ઘી ખવડાવી દીધો છોકરે.
ઈ તો એવું છે એમ? બધું મટી જાય, બધું બધું મટી જાય.
ઓય, ધ્યાન ખવડાવવા લાયા તા ઈએ ખવડાવી દીધો ફેરું.
બરાબર. એ ભાઈ, હા, ચેકિંગ લાય.
એટલે
હાલો લાવો.
હા, આ કેવી રીતે હાલત કરી છે આખી.
હા હા,
આ સોડિયા બોડિયા બધું સડી ગયું. આ બે વાર હું અમેરિકા લઈ આવ્યો એટલી વારમાં તો.
આ જગો બોલે કોણ?
હોવે ના વર્ષો.
હે, હવે ઓળખાય હું રહ્યો છે.
લો, આ બધી હાલત કેવી કરી નાખી છે.
આ મજા નહીં રહેતી. આ છોકરો કઈ લઈ જતો નહીં દવાખાને.
હા,
એ કે નવો ડોક્ટર આવ્યો, આ તો હવે ખબર પડી તું હે જગો પોતે.
બરાબર.
ભણવા ગયા તો આવતો રહો એમ ને.
હવે હમણાં જ આવ્યો હું. એ ભાઈ લાય, જલ્દી લાય લાય લાય.
અમલે
આ તો ઉધરાણ બધું કપ થઈ ગયું લાગે.
લો ડોક્ટર સાહેબ,
બહુ થઈ ગયા.
એટલે થોડું દૂધ વધારે પી જતા, થાના થાના પીધા છે.
એવું છે એમ?
હવે
હળદર નાખીને લે ને દૂધમાં.
પણ બે દુઈ લે ને એવું તરત લઈ જાય વાલું.
દૂધ ખવડાવ્યું હોત તો ભાઈ માદો જ ના પડત.
ટાઈમ થાય, આ તો બે દાલા નહીં હાલતા આમ.
હા, જગા તો જૂઠું બોલે હે.
ના ના, બેઠો કરો, બેઠો કરો. હા બસ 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 બસ. પરખા સવાસ લે અંદર. એમ નહીં, ઉધરા નહીં લેવાની. આમાં પછી ઉધરા બોલે હે. બરે આમ સવાસ ખાલી લે. બારો ઘાટ અંદર ઘાટ, બારો ઘાટ. અને સવાસ લેતા જ અમે નથી આવડતું.
ઈ તો ના ખબર પડે.
હા એવું છે એમ? સારું સારું, હુવાર દો, હુવાર દો, હુવાર દો, હુવાર દો, વાંધો નહીં.
હુવાલ દુ પાથો, હુવાલ દુ પાથા.
હે હા હુવાર દો.
હવે નહીં હાલો ને તે કહો.
ના ના, હુવાર દો. બસ બરો બરો. હા હા, હુવાર દો.
અમલે અમલે ભેહું ચાલે એવો થઈ જાય બાપા.
એ સિટી ક્રેન લાય.
બધું પાહો ભલે ભેહું લઈને જવાનું.
હા ચાકન જવાનું વળી ભેહું લઈને?
એટલે બે દાલા વિહમો નહીં થવાનું.
ઓ એવું છે એમ? રે
લો ડોક્ટર સાહેબ, સીટી ક્રેન તમારું.
હા લાવો લાવો.
આ નવ લાયા લાદે.
નવું છે, આમાં બધી ખબર પડે શું દુઃખ છે ને, કેટલા દાડાથી માદો છે એ બધું માણસને આમાં ખબર પડે. અલા પરખા રાખ ઘડીક તું.
લો હું 50 લાખ
બસ બરોબર, હાથ લઈ લે. બસ ઘડીક રાખો, હમણાં ખબર પડી જશે શું છે શું નથી, બધી ખબર પડશે
મને ખબર પડી જવાની.
હમણે. અલા રે ઘડીક ડાઉનલોડ સારું છે, ખબર કેમ નથી પડતી?
લો લો તારે શાંતિ લાવતો
ઘડીક શાંતિ રાખી તો ઘડીક લાગે એવું. જો હું અમેરિકામાં આવો હતો.
આવા લુધરા પેલા વાલે.
હવે આ થાય હજી ઘડીક ખાવા દેજી. એમ કેટલા દાડા થયા આને ભાઈને આવું?
આ તો બે દાલા અહીં માદા પેલા.
એવું છે એમ? બરાબર. કેવું લાગે આમ થોડુંક આમ બળતરા થાય કે નથી થતી? હે પરખા?
આ તો સમસમ થાય.
એ તો ભલે થારું, તું અંદર હાથ રાખ ઘડીક, હમણાં ડાઉનલોડ થઈ ગયા છે. બસ આવી ગયું. જો આ દુઃખ છે
આ તો આમ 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 લીતા થાય લા,
એ તને ના ખબર પડે, આ ભાઈને થોડુંક તોય ખબર પડશે. સમજાય છે? હા રેડી. ઉભા રહો, ઉભા રહો. જુઓ
આમ આમ લીતા થાય લીતા.
સીટી ક્રેન કર્યું છે, તાત્કાલિક ખબર પડી જાય કે શું છે આમાં. બરાબર? લો ઉભા રહેજો.
આ આ આ જે થાય
એ તને ના ખબર પડે.
મને મારા બાપા થીકલાય તું.
હા ઉભા રહો, ઉભા રહો. આમાં આગળ રાખ ભાઈ. બસ એમ રાખ, અહીંયા ના દેખાય તો શાંતિ રાખ કરી.
આ તો પણ નથી દેતા તું.
હા બસ લે, આ થોડોક શેક હાલ તો હું ભીડાઈ દે માથામાં. અહીંયા નહીં, માથામાં ભીડાય, મોઢા ઉપર નહીં. હા બસ, એ મેલ દે બસ. Ready ready. અલા કડીક પડો રા, કડીક રે, શેક દેવાનો છે. કડીક શાંતિ રાખ ને ભાઈ. આ તો આકરો બહુ નહીં.
આ હું ઓલો ભેહું તારે તાલે ને એટલે.
હા શી વાતો. હા, એક ઇન્જેક્શન માર દે એટલે અસલ રેડી થઈ જશે. કુકરા જેવો
ભેહનું માલે લાગે.
પકડ્યું,
તાકન.
હાથમાં દેવાનું છે. પકડી રાખો.
આલા હાથમાં કાલા.
અરે હાથમાં દેવાનું છે.
લો પકડો.
બસ પકડો. લા પણ શું છે પરખા, પડો રે,
અલા આ ઠેક નીકળી દો.
પડો રે. ઘડીક ઇન્જેક્શન માર દે એટલે હસલ થઈ જાય તું. ઘડીક શાંતિ રાખ, હુઈ જા, પગ લાંબા કરીને હુઈ જા તું. અલા ભલે હુઈ જા, ઘડીક રે. બસ ઇન્જેક્શન મારવાનું છે. બસ બરોબર. ચાઈ ગયું. અલા પરખા રે ઘડીક. બસ વાગી છે. આ રૂનું પૂતું રાખો. બસ હાથ માર દો. બસ બસ.
લોહી ના ને એટલે
હા
મને આવલે એમ તો મળતા તો બીપ લે પેલા પીકલા
એ પાણી કરશો ભરતા ભાઈ. આરી દવા હાલ પી દો.
બેતા કાલો.
હા હા, આ હાલ દવા પી દો, તાત્કાલિક બેઠો થઈ જાય.
લો ભલો ભલો બાપા.
આ દવા પી ગયો, તાત્કાલિક રેડી થઈ જાય.
હજુ આમાં એક આ આશા નહીં છે.
એ બધે બધી આ બધે બધી દવા પી જવાની છે, તાત્કાલિક સારું થઈ જાય. બસ પી જાઓ.
માર બાપા સામે થઈ જશે.
અલ્લા કુકરા જેવો.
આમ લો આમ.
બસ હવે ઘડીક હુવા દે.
બોલ દે.
હુવા અલા ઘડીક હુવા દે, ઘડીક હુવા દે.
બેઠા લાથું લા.
હા હુવા દે. અલા શું કરે છે? હુવારવાનું કીધું છે, આપ નથી દેવાનો.
આપ લાથું તો
હુવારવાનું કીધું. હુવા દે ઘડીક.
હવે હુવા દે, હુઈ જા હુઈ જા હુઈ જા,
ઉદો
બસ હુઈ જાઓ. આ પગ લાંબા રાખો આમ, બસ.
અને આ થેક
શું એ શેક અહીંયા રાખો, શેક ચાલુ જ રાખવાનો છે, નકર મટશે નહીં. બસ રેડી. આમ સારું લાગ્યું કે ના લાગ્યું? કઈ ફેર પડ્યો? હે ભાઈ,
હે
એ
હે ભાઈ, કઈ આમ સારું થયું કે નહીં? ફેર પડ્યો?
ના,
હજી નથી ફેર પડ્યો?
હજુ તાય ફેલ નહીં પડે મારા બાપા.
હજી તો એવો એવો જાય જગા.
તો બાટલો ચડાવી દેવો છે?
હે ચલાવી દો
બાટલો ચડાવી દેવો છે? એવું છે એમ?
બહુ માથું ભરેલું હે.
કમ્પાઉન્ડર બેન્ચ લાય જલ્દી.
યસ સર.
લાયો, પકડ.
હાલો
હમણાં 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 ઉભો રે. એ હમણાં ઉભો રે. બસ રેડી. હાથ પકડ જલ્દી, બાટલો ચડાવો.
આમ પલટો.
હા બસ એમ પકડ રાખ. હા
ઓહો,
બસ બસ, હમણાં પડા સડી જાય.
આહા હા હા હા,
હા ભાઈ, બાટલો સડી રે એટલે મને બોલાવવા આવજો, હું અત્યારે બહાર જઉં છું.
એ બાપા, હા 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 હા,
બરાબર?
હાલું હાલું,
બાટલો ચડી રહ્યો તો તરત જ મને કેવા આવજો કે બાટલો ચડી રહ્યો એમ.
બહુ દુખેરું તોતરા,
હમલે હમું થઈ જાય બાપા, હમલે હમું થઈ જાય
હમણાં થઈ ગયા રાગે.
બહુ દુખેરું હે જગા. આહા
બાપા. હું આવલો પીપી ચાલતા હું.
ના, આ ચારે બાટલો બચે. આ તો ચેવડો હે બાટલો, ઉતરાઈ જતો રહે. હાથમાં તો ચારે ટપ ટપ જાય.
બાટલો પતી ગયો તું
પતી ગયો.
તો હું ડોક્ટર ને બોલાતો હું.
એટલે આટલી વારમાં ભડા બાટલો કોઈ દાડો પત્તો જ નહીં ને.
આ પતી દો હું
ઓ હેલા બોટલ તો ખાલી ચા પતી ગયો. આ તો બધો પી ગયો, પી.
કાકાને પી દો.
આ પી ગયો લાગે બોટલ.
ના પીવે મારા બાપ.
હા ભાઈ, તને શેનો પગાર આલો? ચમ તું ધ્યાન નથી રાખતો? કમ્પાઉન્ડર નો પગાર હું શેના માટે આપું છું?
મને શું હું તો ભાઈ હુઈ ગયો હતો.
શું હોઈ ગયો તો? પરખે તો નહોતું કર્યું અલા. હે
તું થયું મારા બાપા.
હે હે
આ તું કરેલા.
હાલા ઈયો આહો.
ભાઈ,
હે.
હા.
આ તો બધું
હે.
ઉઈ બાપા.
જોયા જેવું થયું.
હે.
તા.
હા.
તા.
અત્યારે કઈ સાલ હેડેરી છે?
2025.
2025.
હા.
ઈયો.
ફાઈનલ.
હા.
આહો.
2025 ને મેલીન અને 24.
હા.
યે.
24 ને મેલીન
આહો.
હા હા.
અને ઠેઠ 23 અને 23 ને મેલીન અને 22, 22 ને મેલીન 21 માં આર્યો પાછળ આવતો રહ્યો ઠેઠ.
હા. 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 કોણ?
આ પરખો.
મારો બાપો?
હુએ.
હે બાપા.
4 વર્ષ ચેડે આવતો રહ્યો.
હજી કાકા બતાવે.
ઈ તો જ્યો ભેહું સારવા આવે.
આહો.
જો,
હાલા.
2025 નું પાછળ આવતું નું બધું મગજ ડિગ્રી આખી.
ઓ.
તો હવે હું કરું?
આહો.
એ બધું પાછળનું જ વિચાર છે.
હિયો. આહો.
હે?
બધું પાછળનું જ વિચાર છે, આગળ નહીં વિચારે કાંઈ.
તો હવે?
આને ચાક મોટા દવાખાને લઈ ગયો હવે, મેળ પડે તો. હજુ આવી જાય તો આવી જાય, ને કે ઉગમણા કોબામ જીવો એવું થઈ ગયું હે.
તો મારો બાપો?
બાપા તો જીવો કોબામાં આવે.
તું થયું મારો બાપ.
જો હવે હું તને સાદું ને સેમ્પલ કહી દઉં.
હા.
હવે હા સાચું 2025 હેડેરું છે ને, એવું 2021 માં ભાઈ જતો રહ્યો છે.
હા.
એટલે કે 4 વર્ષ પાછળ.
હે.
4 વર્ષ પાછળ ઈ શું કરતા હતા?
ભેહું ચાલતા.
ભેહું સારતા ને? તો જો ભેહું સારે અત્યારે. એટલે હાલનું મગજ ઈયાનું કામ કરશે નહીં અત્યારે કે હું શું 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 નથી, બરાબર? અત્યારે કશું જ યાદ નથી. 4 વર્ષ પાછળનું યાદ આવશે બધુંય. હવે આ ચારે હાજુ થાય ચારે ના થાય એનું કોઈ નક્કીનું નહીં, બરાબર?
તો મારો બાપો ચાલો એટલે પાતા જતો લે.
હા, પાછળ જો જો જો,
હે. રે.
હુઈ જા બાપા, હુઈ જા.
ભેહું સારતો ને એ ભેહું સારશે હવે.
તો હવે ભેહું ચાલવા કોણ જાતે?
એ તારે જવાનું હવે. રેડી?